આજથી શરૂ થતા હિંડોળા ઉત્સવના મારા સર્વે વાલા વૈષ્ણવોને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. હું આજે તમારા માટે સુંદર મજાનું ઠાકોરજીનો હિંડોળો કીર્તન લઈને આવી છું. જો તમને અમારું આજનું આ કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. આકાશે બાંધ્યો ને પાતાળે અટક્યો, આકાશે બાંધ્યો ને પાતાળે અટક્યો, વચમાં વાલીડો મારો લેર કરે, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. વચમાં વાલીડો મારો લેર કરે, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. સોનાની સાંકળીને રૂપાના કડે, સોનાની સાંકળીને રૂપાના કડે, હીરલાની દોરીએ હિંચકો હાલે, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હીરલાની દોરીએ હિંચકો હાલે, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. શાકથી શણગાર્યો ને પાંદડે પરોવ્યો, શાકથી શણગાર્યો ને પાંદડે પરોવ્યો, દાડમ દ્રાક્ષથી ઝૂલતો રાખ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. દ્રાક્ષને દાડમથી ઝૂલતો રાખ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો, હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. ગુલાબે ગોઠવીને મોગરે મઢાવ્યો, ગુલાબે ગોઠવીને મોગરે મઢાવ્યો. ફૂલડે ફૂલડે ફોરમ ભરી હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. ફૂલડે ફૂલડે ફોરમ ભરી હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. કાજુએ કંડાર્યો ને બદામે બિરદાવ્યો, કાજુએ કંડાર્યો ને બદામે બિરદાવ્યો. આલુ અખરોટ એને અલબેલો કર્યો હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. આલુ અખરોટે એને અલબેલો કર્યો હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. સંતોને ગમ્યો ને ભક્તો સૌ નમ્યા, સંતોને ગમ્યો ને ભક્તો સૌ નમ્યા. વૈષ્ણવ જન એને હૃદયે રાખ્યો હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. વૈષ્ણવ જનો એને હૃદયે રાખ્યો હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. હિંડોળો બાંધ્યો રે મેં તો હિંડોળો બાંધ્યો હરી તારા નામનો હિંડોળો બાંધ્યો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.